ભંગારમાં વેચીને લાયા છે.
અને અમે પ્યારથી નાનો કહીએ છીએ એને.
પ્યારથી પ્રેમથી અમે નાનો કહીએ છીએ. અરે તૂટી છે. અરે હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો વાગી ગયા સવારના દસ વાગી ગયા અને જો મસ્ત નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયા. આ બાજુ કિશનભાઈ, જો આ બાજુ મંદિરે આવી ગયા સવારમાં ઉઠીને. જો આ બાજુ પાછળ મંદિર હ, આ મંદિર હ અને અહીં ગાડી દર્શન બર્શન કરી લીધો અમે. પછી આ બાજુ નાનો બધો ટેણીઓ જો કોક કરે તાર મમ્મી. શું કરો હલે?
કશું નહીં, પાર્ટી કરીએ.
હા,
પાર્ટી.
પાર્ટી કરો? સોની પાર્ટી કરો? જો આ જોમફર જોમફરની પાર્ટી કરે હે. તો એ ગાડી જોરદાર પાર્ટી ચાલુ હ. ચોહી લાયા જોમફર?
ભંગારમાં વેચીને લાયા છે.
ભંગાર વેચીને જોમફર લાયા હ અને જોમફરની પાર્ટી કરે હ. અમાર નનો, અમાર પકો ચો જઈએ કે પબ્લિક ને
કેવું ઇડલી વડા ખાવા.
હર હર આમ મસ્ત આઈ જતા આ બાજુ. તે મારા પકાભાઈ ભૂખ લાગી, મને તો નહીં લાગી.
હા હા
અને જતા રહીએ ચોક ફરવા, કોક ખાવા બાવા જતા રહીએ. અને આજનો એ પાર્ટી અમારા નાના ભાઈ આપશે, એટલે નાનો પહોંચાડ ને પકા, નાનો પહોંચાડ.
હા નાનો
હ,
આમાં નાના ભાઈ પંચર સાહેબના
આજના પહોંચાડ અમારા નાનો ભાઈ ચંદુ, ચંદુ ચંદુ ચંદ્રકાંત, અમનું નામ ચંદ્રકાંત.
ચંદ્રકાંત. ચંદ્રકાંત. અને અમે પ્યારથી નાનો કહીએ છીએ એને.
પ્યારથી પ્રેમથી અમે નાનો કહીએ છીએ. હાડા જતા રહીએ. જો ગામમાં આવી ગયા તો કઈ ગાડી મસ્ત એટલી એટલી ખાઈ લીધી. અમારા નાના ભાઈ પહોંચર હતા, એમને એટલી ખવડાવી દીધી. હવે બોલ ને,
આવું બોલો.
તો શું કેવું પકા ભાઈ, કેવી લાગે?
બસ જોરદાર રોટલી હતી.
જો પાર્સલ કરાવી દીધી હ અને હવે જતા રહીએ ફરતા ફરતા ઘેર. આજ તો રવિવાર એટલે ફરવાનું જ નહીં, બીજું કશું કામ ધંધો જ નહીં.
હા, વાગર કાઢવા જવાનો.
ચોકર કાઢવાની આ ભાઈ, એટલે લેહાડો હવે જતા રહીએ ઘેર.
હા.
જો મસ્ત પછી ઘેર આવી ગયા હ ઇડલી બિડલી ખાઈને. અને આ બાજુ પકો. તો જો હવે આ ડબલું લઈને ડીઝલ લઈ આવીએ, અમનું અમનું ડીઝલ લઈ આવીએ, પછી શેડવા જઈએ.
હા, પૈસા લેવા જઈએ.
આજે એવું જ કરવાનું આવું ને. તો લે હળો જઈએ. જોવા આ બાઈક હ, આ ખાતર પડ્યું આ બાજુ. આ ડીઝલ બીઝલ લઈ આવીએ અને પછી જઈને શેડી આવીએ ટ્રેક્ટર લઈ. તો હેડો ભાઈ.
હા, ચલો.
ના મારો પપૈયો એ ગાડી
તમારું બાઈક હલવાનું
હલવાયો તો
હલવાયો તો તે જોવા બાઈક વધ્યું હવે એને ચોકડી ઢહેડીને લઈ જઈએ.
બધી હો.
પકા બેસજો ને મારો પપ્પા. હા જી એ દે અરે તૂટી જઈ. તો ફરી એ ગાડી બાઈક ચાલુ કરી દીધું હ અને અને હેડી લે આપે તો.
એમ નહીં, તારીખ વાંચી
તો જો ખેતરમાં આવી ગયા હા, અમારા પપૈયા ભાઈનું ખેતર એક ગાડી આવ્યું.
અમારું તો ટાઈમ.
તો એ ગાડી ડીઝલ બીઝલ આપીને, ટેન્કર ડીઝલ આપીને પાછા ઘેર જતા રહ્યા. ઊભું થવાનું મન થતું હતું ભાઈ, પણ આ ભાઈએ એમ કીધું મારા પપૈયાએ
ના,
મેં કીધું જ નથી તો મારા કાકો ખવડાવશે.
સમોસા ખવડાવો હ, તે ઊભા થઈને પછી હેડે.
હા, ઇડલી વાળા પચન થઈ ગયા હો.
ઇડલી વાળા તો ખાઈને એ પસંદ થઈ ગયા.
સમોસાની જગ્યા થઈ ગઈ.
તો લેહાડો જઈએ સમોસા ખાવા. આ ભાઈ અને પાછી એ લગ્નની તારીખ કઢાઈ તે બહુ ખુશી ખુશ ખુશ થઈ મારા અમને.
અમારા જોડે પૈસા જ નથી, એટલે પણ લગ્નની તો તારીખ કરાઈ, પણ પૈસા હોવા જોઈએ.
પતંગ પેલી નહીં જતી તા પેના જો એ ચડી કાપ.
ચોહ આ બાજુ પતંગો ચકહ, આ બાજુ બે ચકહ, એ ગાડી ચકાવે હ પતંગો, પેલા ધાબા ઉપર એ ચકાવે હ. તાર નામ શું?
હા,
તાર નામ શું? તાર નામ શું?
કોના વિજય
હા,
કોના વિજય પરમારા
આ સુનો તાર નામ અને રહ્યો
સુનિલ
કરણ.
કરણ. તો જો જોરદાર અમે ધાબા ઉપર આવી ગયા હ. આ મંદિર હ, જો અહીં આ બાજુ મટ્યો મોસંબી ખાય. અને એક બતાવું,
બોલો.
અરે ભિખારી
ભિખારી આરા બાબા.
નયો નહીં પાહુ બોલ, સાચું બોલ.
ના, નહીં, ના.
નહીં નયો ને?
ના.
નયો નહીં.
નાવાનું પણ કોઈ નવડાવતું નહીં.
અરે અને ભાઈ પેડા આવી ગયા હે ગાડી પ્રસાદ તો લાવો ખાઈ નાખીએ. આવો એક અમે લઈ લઈએ,
તને ખબર હે ચડાઈ બોલે જો એમની ઉતારીને બીજી ચડાઈ.
સબસ્ક્રાઇબ.
હા, લાઈક ને સબસ્ક્રાઇબ કરજો બા.
ચાલવાનું નહીં.
બાકી
સરસ.
ધૂણી નાખે.
ના ભાઈ, ભાઈ તાર માતા નો ના આવ્યો જ નહીં હું. હા, તો આ તો લુગડો મારો હારો નહીં જો આવું.
ના ઓન તો કાય લાઈક સબસ્ક્રાઇબ
તો એ ગાડી પપૈયાનો લગન નક્કી થઈ ગયો હ.
પણ શું કરું, વધારે ઠંડી પતી જાય પછી લગ્ન કરવા.
તે લાડવા ખાવા મળશે.
ઠંડી બધી,
હા યાર, ઠંડી પછી શું કરવાનું?
બરફી બરફી
આ ઠંડી છે પડે, બે કોતરા લઈને ઊંઘવું પડે, બીજું શું કહીએ.
ના પે પેડા
હાજર તમે ભાઈ.
હા ઠંડી જતી રહેશે પછી લગન થશે.
કેસર
પછી પેલા દેવ આપડે શું કહેવાય, હોરી પછી.
પેડા
ઓરી પછી
હમ આવજો પા.
પે.
લગનમાં ને હું તો આય પણ.
એ તારીખે લગા એ તારીખે.
તમે આવજો મઠા.
હા, હવે બધા શું એ તારીખે લગા.
ભલે આવજો. જય.